It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.
મનમાં ને મનમાં આપણો જ્યાં દોષ થાય, આપણાથી કોઈને કિંચિત માત્ર દુઃખ થાય, એનું પ્રતિક્રમણ કરો છો તો તરત જ એમાંથી આપણાથી મુક્ત થઈ જઈશું. એક બેને તો એક બેન આવેલી દાદા ભગવાન પાસે, ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક બેન આવેલી, આ પ્રતિક્રમણની વાત ચાલતી હતી દાદાની સાથે, અને આ પ્રતિક્રમણ ના થાય તો કેટલા બધા વેર બંધાય, અને એ વેરની વાત ચાલતી હતી. તેમાંથી એ દાદાએ ઘણા બધા પ્રસંગો કાંઈ ખૂબ સરસ સમજાવ્યું. તો એ સાંભળતા હતા અને બહુ ભર સભામાં એક બેન છે તો મોટે મોટેથી ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી, અને ખૂબ મોટે મોટેથી રડવા માંડી, ખૂબ લાંબો ટાઈમ સુધી રડતી હતી. બધાએ ખૂબ સમજાવે છે પણ સમજી પછી એને આગળ બોલાવી અને એને પાસે દાદાની સામે બેસાડીને પૂછ્યું શાંતિથી કે બેન શું તને તકલીફ છે, શું પ્રોબ્લેમ છે? તો એ બેન કહેવા માંડી કે હે દાદા, મેં તો કે છે કે કેવું વેર બાંધ્યું કે છે કે કે મારા જીવનમાં એક બનેલું પ્રસંગ કે હું પરણીને આવી તો આ પરણ્યા પછી મને ખબર પડી કે મારા હસબન્ડને પહેલાં કોઈ છોકરી સાથે લફરું હતું, અને પરણ્યા પછી પણ એનું એ લફરું ચાલુ જ હતું. મને બહુ મોડે ખબર પડી, અને જ્યારે ખબર પડી ત્યારે મને એટલો બધો આઘાત લાગ્યો. મેં મારા હસબન્ડને સમજાવવાના ખૂબ પ્રયત્ન કર્યા પણ એ ના માન્યો. પછી પેલી પેલી છોકરી માટે મને એટલો બધો તિરસ્કાર, એટલો બધો તિરસ્કાર થતો હતો કે મને સહન નહોતું થતું. તો એક દાડો તો હું એને ઘરે ગઈ એ છોકરીને શોધીને, અને ઘેર જઈને એની જોડે એટલું બધું ઝઘડી, એટલું બધું બાજી, અને છેવટે એને એટલું બધું ધમકી આપીને એને એટલું બધું બોલી છતાં આ છેવટે મારાથી આ બોલી જવાયું કે તું મારા વરને નહીં છોડું તો હું તને પણ નહીં છોડું, આવતા ભવે હું તને ત્યાં સુધી નહીં છોડું, આવતા ભવે હું સાપણ થઈને તને ડંસીશ ત્યારે હું તારું જોડેનો મને સમાધાન થશે, ત્યારે હું શાંતિ થશે, પણ તને તો નહીં જ છોડું. આટલું બધું મારા મામાને એના માટે તિરસ્કાર હતો, એટલું બી મેં એને તરછોડ માર્યો. પણ હવે મને સમજણ પડી કે આ તો મેં જ ભૂલ કરી, મેં મારો આવતો ભવ બગાડ્યો, જાતે માગ્યો સાપણ થવાનો, અને આથી મારો હસબન્ડ છૂટે કે ના છૂટે, કદાચ એ છૂટી જશે આવતા ભવે એની જોડે, કે આ ભવે છૂટી જાય ને એની જોડે લફરું, પણ મેં તો આવતા ભવ સુધીનું એની જોડે એનું બાંધ્યું. બોલો, અજ્ઞાનતાથી અણસમજથી માણસ કેવું ભયંકર કર્મ બાંધી લે છે, પોતે જ બાંધે છે. કોઈ આપણા માટે કોઈ કર્મ બાંધતું નથી, આપણે જ આપણી અણસમજણથી આવા કર્મ બાંધીએ છીએ અને પછી આપણને જ ભોગવવાનો આવે છે. દાખલા તરીકે આ આપણે આપણે જ આવી રીતના ભૂલ કરીએ છીએ. આપણે ઘણા મા બાપ હોય તો શું વિચારતા હોય કે ઘડપણમાં મારી કોણ ચાકરી કરશે, છોકરાઓ નથી, અથવા તો છોકરાઓ પરદેશમાં હોય, અથવા તો વહુઓ ચાકરી કરવી ના હોય, સાસુ જોડે બાજતી હોય, તો એ લોકોને એમ થાય કે મારી ઘડપણમાં કોણ ચાકરી કરશે. ખાસ કરીને જેને બાળકો ના હોય એને તો આખો વખત આ જ વિચાર આવ્યા કરતા હોય. પણ એમને ખબર નથી કે આ આજકાલના છોકરાઓ ચાકરી કરશે કે ભાખરી કરશે. અને ઘડપણમાં ચાકરીની શું કરવામાં ભાવના કરો છો, એવું ફોર્મ શું કરવા ભરો છો કે તમને કોઈ ચાકરી કરવાવાળું મળે અને ચાકરી માટે તમારે પાછું પથારીમાં મરતા સુધી પડી રહેવું પડે. ચાકરી માગી એટલે આપણી બીમારી માગી કે ના માગી? આવા ઊંધા ફોર્મ આપણે ભરીએ છીએ. એના કરતાં આપણે સીધું જ ના ભરીએ ફોર્મ કુદરતમાં કે હું હું જ મારામાં એટલું બધું તાકાત હોય કે મરતા સુધી છેક છેલ્લી ઘડી સુધી હું બધાની ચાકરી કરતે કરતા દેહ છોડું. આવું સીધું કરાય, પોઝિટિવ કરાય, આ તો નેગેટિવ થાય છે. આવું તો સામાન્ય પણ ખબર જ નથી પડતી કે આપણે આવી રીતના નેગેટિવ કરી રહ્યા છીએ. એવી રીતના પેલી બેને બિચારીએ એવું મેં ચાર્જ કરી નાખ્યું કે હું સાપણ થઈને ડાન્સ દઈશ. બોલો આનો ક્યારે પાર આવે, આનો એન્ડ જ ના આવે શું? એટલે આ આ સમજણથી બધું કાઢી નાખવાનું. પછી એણે પ્રતિક્રમણ કરીને ખાલી કરી નાખ્યું, ચોખ્ખું કરી નાખ્યું. એટલે આ હસબન્ડ વાઈફમાં જો જો એક બેમાંથી બેમાંથી એક પણ સમજી જાય ને, એમાં થોડુંક આપણે આધ્યાત્મિક સમજણને ફિટ કરવી પડે, અથવા તો આ સામાન્ય વ્યવહારિક એડજસ્ટમેન્ટ કે આપણે એમાં કોની ભૂલ છે એ થોડાક લઈએ એડજસ્ટમેન્ટ, તો ખૂબ જ શાંતિવાળું જીવન થઈ જાય એવું છે. એક ભાઈ અમને મળેલા, પછી જ્ઞાન લઈ ગયા પછી એક બેન મારા ગામમાં પધારો કે છે, મારા ગામમાં મારા જેવા કેટલાય લોકો છે કે જેને આની જરૂર છે, અમારી કોમ તો બહુ ખતરનાક, આમાંથી પાછી વળે તો કેવું સારું, હું પણ બહુ ખતરનાક હતો કે છે. પછી અમે બહુ બહુ એની રિક્વેસ્ટ તમે એના ગામડામાં ગયા, એના ગામડામાં તો ટોયલેટે ના મળે એવું નાનું ગામડું, છતાં અમારે તો એવું કશું નહીં, બધે જઈએ. તો ગયા હતા એને ત્યાં ત્રણ દિવસ રહ્યા હતા, એને ત્યાં સત્સંગ રાખ્યો હતો. પછી ગામના બધા જેવા અમે પેઠા તો એનો બાબુ આવીને અમને નમસ્કાર કરી ગયો. અમે એને આશીર્વાદ આપે જા તું આ ગામના સરપંચ થજે, એવું અમારથી કહેવાય ગયું. તો પછી એની એની છોકરાની મા દોડતી દોડતી આવી, એટલે ભાઈની વાઈફ, તો કે બેન બેન કે છે મારા દીકરાને આવા આશીર્વાદ નહીં આપતા કે છે. હું કેમ બેન? તો કે ના તમને ખબર નથી, અમારા ગામમાં તો સરપંચ કોણ થાય કે જેણે સૌથી વધારે ખૂન કર્યા હોય. My God, મેં કહું અમને તો આવી ખબર જ નથી કે તમારા ગામમાં આવા રિવાજ છે કે છે. હા, અહીંયા તો તલાટી સરપંચ ગામના છે તો મોટા મોભવાળા કોણ હોય કે છે કે જે સૌથી વધારે ખૂન કરે એવી અમારી તો મેર કોમ એવી હોય કે છે બેન. અમે તો પહેલી વાર જ આ ટચમાં આવ્યા, આ ગામમાં આવ્યા તો અમે પહેલી વાર, એમને તો ખબર નથી બી ભાઈ આમ તારા આશીર્વાદ પાછા લઈ લઈએ છીએ. કહ્યું તું તો મહાન સંત જે કહ્યું દાદા ભગવાન જેવું જ્ઞાની થજે એવા આશીર્વાદ આપ્યા. પછી તો એની વાઈફ એટલી ઉલ્લાસમાં ને ઉલ્લાસમાં આમ નાચે કૂદે દોડતી દોડતી, અમે એને પહેલી વાર જોયેલા. એ અમને પહેલાં સાવ ગામડાના અભણ, પહેલાં એના ડ્રેસ પણ બધા મેરકોમના ગામડિયા બધા એવા બધા ડ્રેસવાળા હતા અને આવડા મોટા મોટા તો પેલા વેઢલા કે એ લોકો આમાં અહીં કાન ફાટી જાય એટલા. પણ કોઈને તારે કાન તો દુખતું નથી? ના, અમારે તો એમ કે જેટલા મોટા વેઢલા હોય ને વજનવાળા લાંબા, એટલો મારો પતિ વધારે પૈસાવાળો છે, એવું એવું અમારે ત્યાં પ્રદર્શન કહેવાય. આ એ ખરું છે તમારું જ કોમ, કે પહેલી વાર અમે તો જોયું. પછી છે તો એટલે ખૂબ ઉલ્લાસમાં નાચતી કૂદતી હતી. મેં કહું તને તે અમને જોયા નથી, અમારા જોડે કોઈ એટલો બધો એનો ઉલ્લાસ ઉભરાતો હતો, તમને થયું કે આને શું થતું હશે અંદર. અમે કુતૂહલ થયું કે તને કે આટલું બધું તને કેમ આનંદ આનંદ થાય છે, અમે તો તું જાણતી નથી તોય. તો કે જો બેન તમને સાચું કહું, આમાં અમારે મારા હસબન્ડ છે ને, એ હસબન્ડ તો ના બોલે કે પણ મારા મારા વર છે ને, તો કે તમને ખબર નથી કેટલા ગરમ મગજના હતા. કે છે કે એમની મારી સાથે વાત કરવાની સ્ટાઇલ કેવી ખબર છે કે પહેલાં એક તમાચો ઠોકે ને પછી મારી જોડે વાત કરે કે છે. અને ખાવાનું તો કે છે કે દરરોજ આમ હું સરસ બનાવીને ખવડાવું મૂકું, અમે બધાને ભાવે, પણ એ તો આમ થાળી ઉડાડે ફેંકે મારા મોઢા ઉપર કે છે. આટલા ગરમ મગજના હતા. પણ ખબર નહીં તમારી પાસે આવ્યા પછી શું તમે એમને જ્ઞાન આપી દીધું, ત્યારથી તો સાવ ટાળા ટપ થઈ ગયા છે કે છે, એવા કે ના પૂછો ને વાત, એકદમ શાંત થઈ ગયા છે. અરે એમને તો ગમે તે ખાવાનું આપો ને, રોટલો ને છાશ આપું તો એ અક્ષરે બોલ્યા વગર ખાઈ લે કે છે. અને છે તો અરે ત્યાં સુધી કે એને એપેન્ડિક્સનું મય એટલું બધું મોટું દર્દ થયું તો બોલે નહીં કે મને દર્દ દુખે છે, તો કે મને દેહને થાય છે, આત્માને શું થાય છે કે છે. અરે મને તો એમ થાય કે અલા ભાઈ એપેન્ડિક્સ ફાટી જશે શું થશે કે છે, આ સહન કરી રાખે સહન કરી રાખે, અને આવી રીતના કે છે એટલા બધા ચેન્જ થઈ ગયા કે છે બેન. અને અમારું તો જીવન સુખી સુખી થઈ ગયું. પછી એ ગામમાં પછી બધા જોડે સત્સંગ કર્યો, ઘણા બધામાં પછી આ જ બધા ખતરનાક લોકો બધા ટર્ન આઉટ થઈ ગયા. એટલે આવી રીતના હસબન્ડ વાઈફના જીવનમાં જો સાચી સમજણ, એમાં આધ્યાત્મિક સમજણ લે તો ઘણો ફરક પડી જાય શું, અને જીવન આખું સુધરી જાય. અને બાળકોને પણ કેવા સરસ સંસ્કાર મળે કે આવી રીતના ખૂબ લોકો પોતાનું લાઈફ સુધારતા હોય છે. એટલે આ ડિવોર્સ લેવાના ને ફરી પરણવાના, એમાં કેટલા સુખી થાય કેટલા દુઃખી થાય, પછી જે મળ્યું પાત્ર નભાવવું પડે, સાપે છચુંદર ગળ્યા જેવી દશા થાય, અને પછી છૂટકો જ નહીં, ના કહેવાય ના સહેવાય અને ના રહેવાય. પછી શું કરે, ડિપ્રેશનમાં જાય ને પ્રોબ્લેમમાં જાય, એ પછી કંઈ કેટલાક તો આપઘાત કરે અને હસબન્ડ વાઈફના જીવન સરળ ના જાય તો આપઘાતે કરે છે. આપઘાત કરવાની જરૂર નથી જીવનમાં. તમારે જો આપઘાત જ કરીને મરી જવું હોય એના કરતાં કે સારા કામ માટે જીવન હોમી દો. છેવટે કંઈ ના હોય તો દેશની બોર્ડર ઉપર જઈને જીવન હોમી દો, તો કંઈક તમારું લેખે લાગશે. એને મરી જવાથી કંઈ વળતું નથી, દુઃખ ઘટતું નથી. સાત જન્મ સુધી ફરી ફરી આપઘાત કરવા પડે. એના કરતાં આ ઘણા એવા હસબન્ડ વાઈફના પ્રોબ્લેમમાંથી ડિવોર્સમાં, ડિવોર્સ તો ઠીક, પણ આપઘાતે કરે છે. એમાં ખાસ આપણે હિન્દુસ્તાનમાં સ્ત્રીઓ ખૂબ કરતી હોય છે. એમ એવી રીતના આપઘાત ના કરાય. શું અને જીવનમાં એવું નથી કે નાની ઉંમરમાં ધારો કે હસબન્ડ, હવે ડિવોર્સ ક્યારે લેવા? અમે ટોટલ ડિવોર્સના અપોઝ વિરોધી છીએ નહીં, પણ જે આ ખૂબ જ નાના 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 પ્રોબ્લેમમાંથી મોટા મોટા પ્રોબ્લેમ કરીને પછી ડિવોર્સ લે છે, that is not advisable. જે આપણી સમજણથી, આધ્યાત્મિક દ્રષ્ટિથી જે પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે હોય તો કર્યો, જેને જેથી આપણા બાળકો બચી જશે, આપણું ઘર બચી જશે. નહીં તો ફરી પરણવું પડશે ને ફરી નહીં પરણે તો પાછા હરાયા ઢોરની જેમ રખડવું, એના કરતાં જે છે એ શું ખોટું છે? એટલે આવા આવા સંજોગોમાં અમે ડિવોર્સ લેવાનું ના પાડી. પણ અમુક સંજોગોમાં ડિવોર્સ અમે ના લો એવું નથી કહેતા, it's really advisable. કેવા સંજોગો? એના કંઈક કોન્ક્રીટ કારણો હોય તો. દાખલા તરીકે નાની ઉંમરમાં વિધવા થયા હોય, પરણીને તરત જ વિધવા થઈ ગઈ હોય, તો એને બીજું ફરી લગ્ન કરવાની, ડિવોર્સની તો જાઓ, પણ રીમેરેજ કરવાની છૂટ છે. પણ ડિવોર્સ એના કેસમાં ડિવોર્સ નથી, પણ એને ફરી પરણવાની છૂટ છે. પછી ડિવોર્સ કયા કેસમાં લેવો જોઈએ? તો કે કે હસબન્ડ ખરેખર જ દારૂ પીતો હોય, કમાતો ના હોય, મારતો હોય, કૂટતો હોય અને બાળકો ના થયો એના માટે તો ખૂબ જ પોઝિટિવ ચાન્સ કહેવાય, પણ છતાંય એકાદ બાળક હોય તો છૂટકો ના હોય અને જીવન અકારું થઈ ગયું હોય, ખાવાના પણ સાસા હોય એની સાથે રહીને, અને કોઈ રીતે બધી રીતે સુધાર્યા પછી પણ કોઈ રીતે સુધરે એમ ના હોય તો કદાચ ડિવોર્સ લે. તોય પણ નક્કી કર કે ફરી પરણવામાં મજા નથી, ફરી પરણશે તો આનું આ ને આથી ભૂંડો મળશે, એટલે એમાં એવા કેસમાં ડિવોર્સ લેવાય. બહુ મારતો કરતો હોય ને તો ના મારી ખાઈ ખાઈને ના મરી જવાય, એના અર્થ નથી. શું એવા કેસમાં ડિવોર્સ લેવાય. પછી ઘણી વખત એવું પણ બને છે કે મેન્ટલી ગાંડો હોય, મેન્ટલી પ્રોબ્લેમવાળો હોય, હવે લગ્ન પહેલાંનો હોય તો તો તમે you are really you are તમને હક છે કે એની સાથે ડિવોર્સ લેવાનો. શું લો ઓફ કોર્ટ પણ તમને હક આપે છે નલ એન્ડ વોઇડ તરીકે. એટલે એમાં એમાં તમે ગુનો નથી કરતા ને ખોટું નથી. પછી ઘણી ઘણા ઘણા તો પોતાના પછી માંદા મેન્ટલી ડિપ્રેસ થાય કે કંઈ પણ બીમાર થાય તો પછી આપણે હિન્દુસ્તાની નારીઓ તો નભાવે જ છે. આપણે ઘણા હિન્દુસ્તાનના પતિઓ પણ નભાવે છે, કારણ કે બાળકો મોટા થઈ ગયા હોય, મોટી ઉંમરમાં બધા પ્રોબ્લેમ થયા હોય તો એ સોર્ટ આઉટ કરતા હોય છે અને એકબીજાને નભાવે છે અને એટલા બધા એકબીજા જોડે એટેચ હોય છે. શું એટલે આવા કેસમાં ડિવોર્સ લેવો હોય તો થઈ શકે એમ છે. અને ખાલી ખાલી આમ તો સાસુ જોડે નથી ફાવતું એટલે ડિવોર્સ લઈ લો, પણ એ that is not advisable. એ તો બધા એડજસ્ટમેન્ટ લઈને થોડુંક આપણે પણ આ જતું કરીને અથવા તો સમજી કરીને એમાંથી બહાર નીકળી શકીએ એમ છે.
કાઠિયાવાડની ધીંગી ધરા પર આવેલું અમરેલી શહેર અને આ શહેરમાં બે હજાર પંદરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ નિષ્પક્ષપાતી ત્રિમંદિરની. ત્રિમંદિર પરિસરમાં પગ મૂકતા જાણે એવું જ લાગે કે મંદિર આંખોમાં વસી જાય.
આંખોમાં વસી ગયું છે દાદાનું ત્રિમંદિર એવું.
આંખોમાં વસી ગયું છે દાદાનું ત્રિમંદિર એવું.
નિધિ ધ્યાસનમાં બધા ભગવાનને હસતા જો.
નિધિ ધ્યાસનમાં બધા ભગવાનને હસતા જોઉં.
આંખોમાં વસી ગયું છે દાદાનું ત્રિમંદિર.
આપ સૌને પણ આ ત્રિમંદિરના દર્શનાર્થે પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.